મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, ખેતાણી પાટી. સાતસો ને બાસઠ વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે. સાતસો ને બાસઠમાં વર્ષે આ આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળ્યો છે.
સાતસો બાસઠમી વર્ષે
ધર્મની માનેલી બેનને પેપણું મુકામે અમે ચૂંદડી ઓઢાડવા જઈએ છીએ. દર બેસતા વર્ષની સાંજે રાતે નવ વાગે અહીંથી બખ્તર ધારણ કરી અને પેપણું મુકામે જઈએ છીએ. સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે નવ વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે.
બાસઠમી અશ્વદોડ.
આજે અમારા મુડેઠા મુકામે સાતસો ને બાસઠમી મહા અશ્વદોડ યોજાઈ, જેનો ઇતિહાસ એવો છે કે ઝાલોના રાજા વિરમસિંહની દીકરી ચોથબાને જ્યારે મોગલોએ આક્રમણ કર્યું તેને ત્યારે એમને છુપા રસ્તે એમની ગુજરાત માર્ગે મતલબ છુપા માર્ગે એમને ચોથ નાથ બાવાને અને ચોથબાને સોંપી દીધા અને નકળંગ ભગવાનનો પાઠ ઇતિહાસ આ છે. એ પેપડું મુકામે આવ્યા અને ત્યાં જૂનો મઢ કહેવાય ત્યાં એ ત્યાં રોકાયા અને પછી ત્યાં ચોથબાના વિવાહ કરવાના થયા ત્યારે એમને કોઈ ધર્મનો કોઈ ભાઈ નહોતો, એટલે મુડે બાજુના ગામ એટલે મુડેઠાને નેસડામાં રાઠોડ ભાઈઓ વસતા હતા રાજપૂત. એમને
રણજીતસિંહ મોહબ્બતસિંહ છે, હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા સાડા સાતસો વર્ષથી ચાલી આવતી છે. અને રાતે અમે બખ્તર અહીંયા ધારણ કરનાર એમનું નામ છે દલપતસિંહ. બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને શાલ ચૂંદડીનું ઓઢાડવા જઈએ છીએ. અને આ પરંપરા સાડા સાતસો વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ રેસમાં ઘોડા ભાગ લે છે બસોથી ત્રણસો અને સો પણ ઊંટ હોય છે.
જય નકળંગ. મારું નામ રાઠોડ કુંવર છે અને રાત્રે નવ નવ વાગ્યેથી અમે પેપડું મુકામે ગયા હતા, બખ્તર ધારણ કરી અને બેનની ચૂંદડી માટે ચોથબાની ચૂંદડી લઈને ત્યાં ગયા હતા અને તે વિસામો ખાઈને અત્યારે તે મુડેઠા ગામે મુકામે આવીને તે અશ્વદળનું આયોજન કરેલું હતું. ત્યારે તે હજારોમાં પબ્લિક આવી હતી, તેને કારણે કોઈ પબ્લિકને ઈજા કે કોઈ ઘોડા લગભગ ત્રણસોથી આજુબાજુ ઘોડા અને બસોથી આજુબાજુના ઊંટ સવાર હોય છે અને લગભગ હજારોમાં પબ્લિક હોય છે, પણ કોઈને ઈજા થતી નહીં, કારણ કે એ ભગવાન નકળંગ ભગવાનનો એટલો હાજર હાજર હોય છે. આજનો જ વિડીયામાં છે કે આજનો લાઈવ પ્રસારમાં એક ઘોડી અસવાર ઉપરથી અસવાર પડી ગયો હતો, પણ ઘોડી જેની હતી એના ઉપરથી તે નીકળી ગઈ.